નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? જો આજે લુણાગરી આવ્યો હું, મારા મિત્ર છે છોટુભાઈ. આજે તમે જોઈ શકો છો પાછળનો તબેલો અને એની બે ભેંસું ચેક કરવાની છે, તો હાલો હવે ચેક કરી. જો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ લુણાગરી આખા ગામમાં કે આવી ભેંસ જોવા જોવા નથી મળતી. આ છોટુભાઈ પાસે હાથી જેવી ભેંસ છે અને આને આપણે ચેક કરવાની છે. આની પહેલાં ચેક કરી હતી ને? જો મિત્રો, આ ભેંસને લગભગ બે ત્રણ વાર ચેક કરી તો એ ખબર પડતી નથી, કારણ કે ભેંસ જ એવડી મોટી છે. અને જો હાલો આજે પાછી ચેક કરીને જોઈ કેટલા મહિના ગાભણ છે કે શું છે. બે વાર, કેટલી વાર ચેક કરી છે આને પહેલાં આપણે? એક વાર કરી હતી ને?
નવ્વાણું ટકા જેવું છે.
જો એકવાર ચેક કરી લીધી, હા, પછી બીજી વાર આજે એને ચેક કરવાની છે, કારણ કે ભેંસ જ હાથી જેવી છે અને અંદર કોથળી બહુ મોટી છે, એટલે જોઈ. હાલો આજે પાછું.
હા.
જો મિત્રો, આ ભેંસની ઊંચાઈ કેટલી છે જો. હું મારી સાડા પાંચ છે, સાડા પાંચ ફૂટ તો એની ઊંચાઈ છે. હું આખો માન એની શું કહેવાય ઊંચાઈ છે ઊંચાઈ.
હા,
કેટલા મહિના પહેલા ફેરી છોટું?
એટલે આ સાતમો મહિનો છે યાર, મૂકી દેવી છે એટલે ચેક કરાવી નાખવી. નવ્વાણું ટકા તેથી તે કીધું હતું, આ તો સો ટકા કહી દે એટલે બંધ કરી દેવું છે.
હા, ના ના, એ આજે સો ટકા કેવું, પણ આ ભેંસ જેવડી મોટી છે ને, ગોદરો કાઢતી નથી, ગોદરો કરે થોડો થોડો કરે.
જીવે એમ પાછી બોડી છે ને આપણે એમ કઈ વાંધો નહીં.
હમ છોટું
હમ
ખાલી તો નથી અંદર, કારણ કે કોથળી હાવ અંદર ખેંચાઈ ગઈ, સમજી ગયો?
હમ
નકર તો ખાલી હોય ને તો એટલું જ કોથળી હોય ઉપર જ હોય, પણ બચ્ચું હાથમાં નથી આવતું એવું લાગે ને.
હા, ઓકે તો છે ને નવ સો ટકા હવે. તો હવે યાર બીજું શું કરું?
એકવાર ગમે કોઈ પાસે ને મોટલી તો નથી, કારણ કે તો તો એ કોથળી અહીંયા જ હોય, આમ ખેંચાઈ, હાવ ખેંચાઈ અંદર વહી ગયું. એટલે બચ્ચું હોય ને, વજન થાય ને તો જ અંદર ખેંચાય, ભૂગો થાય એટલે અંદર ખેંચાવાનો થાય. ખાલી નથી, બચ્ચું હાથમાં નથી, નકર હાથ
હા,
અંદર એમાં તો એ ખબર પડી જાય જે હોય. આને કેટલા મહિના થયા?
હવે આને બે થયા ત્રણ થયા એ ખબર નથી, ભૂલાઈ ગયું છે એટલે ચેક કરાવી નથી.
એવું છે, બે મહિના થયા તો આનું જોખમ
હા,
જે પરપોટો હોય ને, પરપોટો છે જ ને, જરીક જ છે લગભગ. એટલે બધું કદાચ બીજા ટાઈમ તો હોય ને તો હોય બધું અહીંયા જ છે. ઉપર બે મહિના દોઢ મહિના એટલું નથી.
ના ના, એટલું તો નથી થયું. બે મહિના ઉપર તો છે જ.
ના ના, એટલું નથી દેખાતું. કેમ દોઢ મહિનો હોય ને એવું લાગે છે. એટલે પાછું આને જોઈ લઉં મહિના પછી, બરોબર?
હા.